Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ આંગણવાડીના બે કેન્દ્ર જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવમાં વિજેતા ઘટક કક્ષાના કાર્યકરોને માતા યશોદા એવોર્ડ 25 એનાયત કરવામાં આવ્યા હતા. ડભોઈના આંગણવાડી બે કેન્દ્રો જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવ કાર્યક્રમમાં વિજેતા થતા ડભોઈ આંગણવાડી કાર્યકર્તા બહેનોમાં આનંદ ફેલાયો હતો. જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવ 2024માં મિલેટની વાનગી સ્પર્ધાના પ્રથમ ક્રમાંક મેળવેલ પટેલ બિનલબેન હર્ષદભાઈ, આંગણવાડી કેન્દ્ર સંપુરા સેજો થુવાવી, ઘટક ડભોઈ 1ના છે. જ્યારે વાનગી રાજગરાના લોટમાંથી મીઠા ઘૂઘરા ડભોઈ 1 ઘટકના ઘટક કક્ષાના માતા યશોદા એવોર્ડ 2021 જિલ્લા કક્ષા પોષણ ઉત્સવમાં ડભોઈના બે કેન્દ્રો વિજય બન્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
બરાબર ને? કોંગ્રેચ્યુલેશન.
જી, ઓકે.
આજ રોજ ગુજરાત સરકાર દ્વારા માતા યશોદા એવોર્ડ વર્ષ 2021-22નો, 21-22નો મારું કેન્દ્ર સિનોર રોડ વસાહત 1 ડભોઈ ઘટકમાં હું ફરજ બજાવું છું. તેમાં આજ રોજ શ્રેષ્ઠ આંગણવાડી કાર્યકર તરીકે મને સરકારશ્રી તરફથી એવોર્ડ મળેલ છે, સર્ટિફિકેટ તથા 21,000નો ચેક મળેલ છે. એમાં હર્ષ ઉલ્લાસની લાગણી અનુભવું છું અને મારી કારકિર્દી આ રીતે પ્રોત્સાહિત થાય એવી ભાવના સાથે સરકારશ્રીનો આભાર માનું છું.
તમને કેવું લાગે છે કે આ એવોર્ડ મળ્યો તારે?
મને ખૂબ આનંદ થયો કે હું અહીંયા સરસ એવી કામગીરી કરી તો મને આ ડભોઈ તાલુકાના ડભોઈ ઘટક 1માંથી મને આ એવોર્ડ મળ્યો છે. આટલી બધી 100 બહેનોમાંથી મને એવોર્ડ મળ્યો એટલે હું ખૂબ આનંદ અનુભવું છું.
કોના હસ્તે?
અમને વડોદરા જિલ્લાના પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ડીડીઓ મેડમ હતા, કલેક્ટર સાહેબ શ્રી હતા, આઈસીડીએસના પીઓ, પ્રોગ્રામ ઓફિસર સાહેબ હતા તથા જિલ્લાના તમામ સીડીપીઓ મેડમો હતા અને સુપરવાઇઝર બહેનો પણ હતા.
અત્યારે કેવું લાગે તમને એવોર્ડ મળ્યો પછી?
અત્યારે હું ખુશ છું અને એટલો આનંદ અનુભવું છું કે મારા હાથમાં કેટલા વર્ષો પછી મારા હાથમાં આ એવોર્ડ આવેલો છે.